રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના પીપળવા ગામે સહકારી મંડળીમાં હોબાળો જોવા મળ્યો હતો. સહકારી મંડળીના ખેડૂત સભાસદોએ રાત્રિ દરમિયાન આ હોબાળો કર્યો હતો. સહકારી મંડળીમાં ખેડૂત સભાસદોની જાણ બહાર કમિટી રચાઈ જતા હોબાળો મચવા પામ્યો હતો. સહકારી મંડળીના પ્રમુખ ઉપપ્રમુખની ખેડૂત સભાસદોની જાણ કર્યા વગર જ નિમણૂક કરાઈ હોવાના આક્ષેપો સાથે ખેડૂતોએ વિરોધ દર્શાવ્યો હતો. રાત્રે આઠ વાગે ખેડૂત સભાસદોએ પ્રમુખને ફોન કરીને મંડળીએ બોલાવતા જેઓ ન આવવાને કારણે આ વિરોધ દર્શાવવામાં આવ્યો હતો અને ખેડૂતો સભાસદોને પ્રમુખે ફોનમાં ઉડાવ જવાબ આપ્યો હોવાના કારણે આ ખેડૂત સભાસદોનો આક્ષેપ સાથે વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં ખેડૂત સભાસદોએ મંડળીને ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. પીપળવા ગામ અને અકાળા ગામના મળીને કુલ પાંચસો વીસ જેટલા ખેડૂત સભાસદો અહીંયા ઉપસ્થિત થઈ અને વિરોધ પ્રદર્શન કરી વિરોધ નોંધાવ્યો હતો.
અમે જેતપુર અરે સહકારી મંડળીના પ્રમુખને ફોન કર્યો તો એ લોકોએ એવો જવાબ આપ્યો કે અત્યારે સહકારી મંડળી ન ખુલે અને તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ અને જે કરવું હોય ત્યાં કરી લ્યો.
ગામ લોકો.
અમે ગામ લોકો ભેગા થયા છે કે પીપળવા સહકારી મંડળીની ચૂંટણી થઈ ગઈ, એ ગામને જાણ નહોતું એટલે અમે અત્યારે ભેગા થયા છે અને અમારે ચૂંટણીનો વિરોધ છે કે ભાઈ અમને કીધા વગરની કરી નાખી તો અમારે પાછી કરાવવા.
સુરેશ ભાલિયા સાથે bureau report, today Gujarati news.